આંગણવાડી ભરતીની તૈયારી કરતા દરેક વિદ્યાર્થી મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો મિત્રો મારું નામ વિક્રમ સાંખડ છે અને આપ સૌ મિત્રોનું સ્વાગત છે Everyone Bharti યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજનો આપણો વિડીયો આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની જે ભરતી બહાર પડી હતી વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે, જેમનું મેરિટ લિસ્ટ તારીખ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. હવે મેરિટની અંદર જે વિદ્યાર્થી મિત્રોનું નામ આવી ગયું એ વિદ્યાર્થી મિત્રોના મનમાં એક એવો ક્વેશ્ચન હતો કે મેરિટની અંદર હવે અમારું નામ આવી ગયું છે તો હવે અમારે આગળ શું કરવાનું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે કે કોઈ પરીક્ષા આવશે અથવા તો અમને જે છે ડાયરેક્ટ નોકરી પર બોલાવવામાં આવશે અને બોલાવવામાં આવશે તો અમને કઈ રીતે જાણ કરવામાં આવશે, આની માહિતી આપો. તો મિત્રો, આ વિડીયો અંદર હું તમને આની વિશેની માહિતી આપી કે હવે આપણે આગળની પ્રોસેસ શું કરવાની છે. તો માટે જો તમે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો આ વિડીયોને લાઇક કરી નાખજો, તેમજ આવા યુઝફુલ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. તો ચાલો મિત્રો, આપણે આપણા ટાઈમને વેસ્ટ કર્યા વગર આપણા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આપ સૌ મિત્રોને જણાવી દઉં કે આપણી જે મેરિટ લિસ્ટ છે આંગણવાડીનું તે ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. હવે મેરિટ લિસ્ટ કઈ રીતે ચેક કરવું અને મેરિટ લિસ્ટની અંદર જો તમારું નામ ન આપ્યું હોય તો તેને માટેની જે અપીલ એટલે કે જે વાંધા અરજી આવે તે કઈ રીતે કરવી તેની માહિતી મેં આ વિડીયો અંદર આપેલી છે. આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ છે, તો તમે ત્યાં જઈ અને આપણો આ વિડીયો છે તે જોઈ લેજો, જેનાથી તમને તમારા ક્વેશ્ચનનો જવાબ મળી જશે. તો ચાલો મિત્રો, આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણું જે મેરિટ છે મેં તમને કીધું એમ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના રોજ જાહેર થયું હતું. હવે આપણું મેરિટ લિસ્ટ જાહેર થાય ને ત્યારબાદ જે આપણે ભરતી બોર્ડ છે તે ભરતી બોર્ડ અપીલ માટેનો સમય આપે કે ભાઈ તમારું જે મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું હતું, તમને તમારા મેરિટની અંદર કોઈ વાંધો હોય અથવા તો જો તમારું નામ જે છે એ રિજેક્ટ લિસ્ટની અંદર હોય તો તમે તેની માટેનો અપીલ કરી શકો છો. અને અપીલ માટેનો જે સમય છે ને તે સાતથી લઈ અને દસ દિવસ માટેનો સમય આપેલો છે કે સાતથી લઈ અને દસ દિવસની અંદર તમારે એની માટેની અપીલ કરવાની હોય છે. હવે મિત્રો, જો તમને આ ભરતી બાબતે કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય, તમે મને પૂછવા માંગતા હોય તો અહીંયા મેં તમને મારો WhatsApp નંબર આપેલો છે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર, આ નંબર પર તમે અમને WhatsApp message કરજો. એક રિક્વેસ્ટ છે, પ્લીઝ ખાલી કોલ નહીં કરતા, કેમ કે તમારો કોલ છે હું એટેન્ડ નહીં કરી શકું, માટે મને જે છે મેસેજ કરી દેજો. તો મિત્રો, અપીલ માટેનો જે છે સાતથી દસ દિવસ માટેનો સમય હોય છે, બરાબર. ત્યાર પછી તમે જે કાંઈ અપીલ કરો છો તે અપીલને એ લોકો જે છે ને એ ડિસ્પ્યુટ કરતા હોય અને ડિસ્પ્યુટ કરવામાં બીજો જે છે ને દસ દિવસ જેટલો સમય લાગે. તમે જે કાંઈ અપીલ કરી હોય તો તમે જે અપીલ કરી, ધારો કે તમારે ધોરણ દસની અંદર ખોટા માર્ક લખાઈ ગયા છે અને તમે ખોટા માર્ક માટેની જે જો તમે અપીલ કરી હોય તો એ અપીલ છે ને એ તમારી અપીલ એ લોકો જોશે. તમારા જે માર્ક હોય એ માર્કની તમારી બધી જે છે માર્ક એની ચકાસણી કરવામાં આવશે, તમારી માર્કશીટની ચકાસણી કરવામાં આવશે. એ ચકાસણી કરીને જોશે કે ભાઈ આ જે વ્યક્તિએ ખરેખર જે અરજી કરી છે તે અરજી સાચી છે કે ખોટી છે, બરાબર, એ બધું ચેક કરવામાં આવે. બધા તમારા ડોક્યુમેન્ટ છે એ બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવે અને ત્યારથી જે તમને ડિસ્પ્યુટ માટેનો જે સમય આપ્યો ને સાત દિવસનો, સાતથી દસ દિવસ, આટલો સમય તો તમારે એ લાગે. એ સિવાયનો તમે જે અરજી આપી હોય ને એ અરજીને નિકાલ કરવાની માટે તમને જે છે ને એના દસ દિવસ જેટલો સમય એને એની અંદર લાગે. એટલે દસ દિવસ જેવા થશે, બરાબર. અત્યારે તમે માની લો કે હવે આપણે ડિસ્પ્યુટ માટેનો સમય જે છે અત્યારે તો હજી ચાલુ છે, આપણી અરજી જે છે એ ચાલુ છે, પણ અરજી જે છે એ જેટલી પણ અરજી ચેવ જોવાઈ જશે ત્યારબાદ જે છે ને તમને ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે આ ભરતી બોર્ડ દ્વારા તમને એક છે ને ઘરે લેટર મોકલવામાં આવશે કે ભાઈ આ તારીખે તમારે હાજર થવાનું છે. પ્લસ તમને કોલ પણ કરવામાં આવશે. ઘણી વખત બને એવું કે જે છે તમને લેટર ન મળે તો તમને એક જે છે ને કોલ કરવામાં આવશે અને કોલ કરીને તમને કહેવામાં આવશે કે ભાઈ આ તારીખે જે છે તમારે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને આવી જવાનું છે અને તમે ત્યાં જશો એટલે તમારા ડોક્યુમેન્ટ એ લોકો જે છે એ વેરીફાઈ કરશે અને તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને પછી તમને જે છે એ નિમણૂક પત્ર આપશે. તો મિત્રો આમાં આ રીતે જે છે આગળની પ્રોસેસ હોય છે. એટલે હવે તમારે બીજું કાંઈ નથી કરવાનું. જો તમારું નામ આવી ગયું છે તો તમારે વેઇટ કરવાનો છે કે તમારી ઉપર કોલ આવે. ખાસ ધ્યાન એ રાખજો કે તમે જે નંબર ભરતીની અંદર આપ્યો છે એ નંબરને ઓલવેઝ ઓન રહે એ ટ્રાય કરજો. તેમજ જો તમારી પાસે કોલ આવી જાય, બરાબર, એટલે તમારે જે છે લેટરની વેઇટ નથી કરવાની અને તમને જે સમય આપે એ સમયે તમારે જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી આવવાના છે. તો મિત્રો આ વીડિયો અંદર એટલું જ હતું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને આવા જ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તેમજ આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.